વાતમાં પાના નંબર 422, પુષ્ટિ સંહિતા ભાગ 1. ગોપાલલાલજી ઠાકોરજી જ્યારે પૃથ્વીરાજને મંડપ સમજાવે છે, મંડપનો ભાવ સમજાવે છે, તે બહુ મોટો પ્રસંગ છે, પણ એમાં મહાપ્રસાદનું મહત્વ સમજાવે છે. આજે આપણે મહાપ્રસાદ પૂરતો જ ભાવવાળું ફકરો લેશું. એટલે ઠાકોરજી સમજાવે છે કે સર્વજૂથ શ્રીજીનું ઉચ્છિષ્ટ મહાપ્રસાદને પામે છે, તે મહાપ્રસાદ કોઈ જાતિ ભેદ ન રાખવો, મહાપ્રસાદમાં જાતિભેદ ન રાખવો, બધા માટે સરખો અધિકાર છે. તેમજ કોઈ ભ્રમ ન રાખવો. મહાપ્રસાદ તો અલૌકિક છે, તેને સાવધાનીથી ધરવો. મંડપ જે છે તે તો અખિલ વ્રજ ગોલોકધામનું સ્વરૂપ છે. મંડપને ગોલોકધામની ઉપમા આપી છે કે ગોલોકધામ બરાબર મંડપ. તેમાં આત્મીય ભાવથી સર્વજીવ ઠાકોરજીને વર્યા છે, એટલે કે આત્મા નિવેદન કર્યું છે, આત્મા સમર્પણ કર્યું છે, ઠાકોરજીને વરી દીધું છે. તેથી વૈષ્ણવ પોતાનું તન મન ધન વારે છે. જે વૈષ્ણવ છે તે કોઈ છોતા નથી. વૈષ્ણવથી જેટલો અંતરાય તેટલો અંતરાય અમારા સ્વરૂપથી સમજવો. એટલે કે વૈષ્ણવ વૈષ્ણવથી અભડાતા નથી. જો ગળામાં gopallalની માળા છે, તિલક છે, તો એ આપણા જેવા જ, એ છોવાતા નથી. જો અગર આપણે એવા સાથે ભેદભાવ રાખ્યો, ગળામાં gopallalની માળા છે એવા સાથે આપણે ભેદભાવ રાખ્યો છે, તો અમારા સ્વરૂપથી અંતરાય સમજવો, એટલે કે ઠાકોરજી દૂર થઈ જશે એમ સમજાવે છે. તેથી મહાપ્રસાદનું કારણ જીવથી કેમ જાણ્યું જાય? જે મહાપ્રસાદ છે તે શ્રી ઠાકોરજી અને સ્વામીજી અને અંતરંગ ભગવદી તે બધાનો અધરામૃતનો રસ છે. તે રસને વૈષ્ણવ પામે છે, તેની દિવ્ય દ્રષ્ટિ થઈ જાય છે. એટલે કે એ આટલું બધું મહાત્મયવાળો પ્રસાદ આપણા મુખમાં મૂકીએ, મહાપ્રસાદ મુખમાં મૂકીએ એટલે દિવ્ય દ્રષ્ટિ થવા જેટલું એમનામાં સામર્થ્ય છે. જો એટલા ભાવથી અને એટલા મહાત્મય જાણીને લઈએ તો તો છે જ, અને સર્વ પ્રપંચ તેનો નાશ પામે છે. અને શ્રીજીના અધરામૃતના પાન વિના પુષ્ટિ માર્ગમાં કોઈ જીવને નો અંગીકાર નથી. અને મહાપ્રસાદની સમાન 14 લોકમાં, 14 બ્રહ્માંડમાં કોઈ પદાર્થ તેની તુલનામાં નથી. તેથી પોતાના સ્વમાર્ગીય વૈષ્ણવ સામગ્રી શુદ્ધ કરીને શ્રી ઠાકોરજીને આરોગાવે છે. તામે ન્યૂનતા શું હોય? એટલે કે જ્યારે સ્વમાર્ગીય જ વૈષ્ણવ કીધું છે, આપણા જ માર્ગના એટલે કે આપણા જ gopallalના સેવકોએ જ ઠાકોરજીને સામગ્રી શુદ્ધ કરાવી છે અને એ સામગ્રી ભાવથી ઠાકોરજી આરોગે છે, પછી એમાં કાંઈ ન્યૂનતા શું હોય? પણ સર્વ પ્રકાર આપણા માર્ગની રીતિ અનુસાર કરવો. મહાપ્રસાદને કોઈ છુવે નહીં તે ધ્યાનમાં રાખવું. એટલે કે કોણ ન છુવે? તો આગળ બતાવ્યું છે કે અવૈષ્ણવનો સ્પર્શ થવા દેવો નહીં.
પોતના કરીને પાતળે ધરવો. એટલે કે પાતળ પણ જે જગ્યાએ આપણે પધરાવીએ છીએ એ નીચેની જગ્યા શુદ્ધ કરવી. પોતના કરવું એટલે કે ત્યાં આગળ શુદ્ધ કરીને પાતળ પધરાવીને પછી એ પાતળ ઉપર પ્રસાદ પધરાવો. ધરનારાએ વિવેક વિચારીને ધરવો. જેનામાં ભાવ નથી તેનો સ્પર્શ ન થવા દેવો. એટલે કે જેને ઠાકોરજીમાં, જેને પ્રસાદમાં, જેને વૈષ્ણવમાં ભાવ નથી એમને પ્રસાદ અડવા દેવો નહીં. મરજાદ રાખીને ધરવો જોઈએ. એ પ્રણાલિકા ઠાકોરજી અને ભગવતીની કાની અનુસાર કરવી, તેનું ઉલ્લંઘન કરવું નહીં. એટલે કે હવે ચા લે હવે એવું બધું નહીં રાખવાનું. જે ઠાકોરજી આજ્ઞા કરી છે એમાં આગુ પાછું જરાય કરવાની ના પાડી છે. કારણ કે પુષ્ટિ માર્ગની મેંડ છે તે સર્વોપરી છે. સર્વોપરી એટલે કે બધાયથી ઉપર. મેંડ તો સૌથી પહેલાં હોવી જોવે, બધાયથી ઉપર રાખવાની કીધું છે. તા પ્રમાણે ચાલવું તો સર્વ ફળરૂપ થાય. શ્રીજી પ્રસન્ન થઈને પોતાનો કરીને જાણે. શ્રીજી પ્રસન્ન થઈને પોતાનો કરીને જાણે, પછી જીવને શું ન્યૂનતા રહે, નિહાલ થયો જાણવું. એટલે આપણે આપણી રીતે કંઈ કરવાનું નથી કીધું, ઠાકોરજીની રીતે કરવાનું કીધું છે. તો પછી આપણને નિહાલ થઈ ગયા. ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે ચાલીએ તો આપણે બીજી કોઈ વસ્તુથી ડરવાની જરૂર નથી એમ આપણને સમજાયું છે. મહાત્મા પ્રસાદનો કેટલો બધો આપણને સમજાવ્યો કે જ્યાં ત્યાં નહીં મૂકવાનો, ગમે તેને નહીં આડવા દેવાનો અને ગમે તે પણ વ્યક્તિએ સામગ્રી પણ નહીં કરવાની. બધું જ ગોપાલાલની માળાવાળા, શરૂઆત પણ સામગ્રીથી પણ ગોપાલાલની માળાવાળા વૈષ્ણવ અને પ્રસાદ સુધી મુખમાં પાતળ સુધી પધરાવાવાળા પણ ગોપાલાલના વૈષ્ણવનો જ અધિકાર છે, બાકી જેવા તેવાનો નથી એમ આપણને અહીંયા આજ્ઞા કરી છે. આ આપણે વાંચ્યું પુષ્ટિ સંહિતા ભાગ 1 પાના નંબર 422 ઉપર આ ગોપાલાલજી પૃથુરાજને જ્યારે મંડપનો ભાવ સમજાવે છે એ વખતનો આખો આ પ્રસંગ છે, જેમ આપણે છેલ્લા પાને લીધું આ પ્રસંગના છેલ્લા પાને. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.